Friends, welcome to Meaning in Gujarati channel.
Potentially. Potentially શબ્દનો અર્થ સંભવિત રીતે, સંભવતઃ, ઘણું કરીને કે અંતર્હિત શક્તિના પરિણામે થાય છે. Potentially શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A lot of these chemicals are potentially very harmful. અર્થાત આમાંના ઘણા બધા રસાયણો સંભવિત રીતે ખૂબ જ હાનિકારક છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Hepatitis is a potentially fatal disease. અર્થાત હિપેટાઇટિસ એ સંભવિત જીવલેણ રોગ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The sum of money involved are potentially huge. અર્થાત તેમાં સામેલ નાણાંની રકમ ઘણી મોટી છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.